અમરેલી પોલીસ માટે આજે કાળો દિવસ છે, કારણ કે જે ખાખીને જોઈને આપણને માન થાય છે તે ખાખીની લાજ અમરેલી પોલીસના બે પોલીસ કોન્સ્ટેબલે લજવી છે. કારણ કે એક જ દિવસમાં અમરેલી પોલીસના બે કોન્સ્ટેબલ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતની ખાખી એટલે શાંતિ, સુરક્ષા અને સેવા માટે ઓળખાય છે, પરંતુ અમરેલી જિલ્લામાં પોલીસની ખાખીને કલંકિત કરતી ચકચારી ઘટના સામે આવી છે. બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ સગીરા અપહરણ, પોક્સો અને દુષ્કર્મની ફરિયાદ આપે છે અને સગીરા આરોપ લગાવે છે કે છેલ્લા લાંબા સમયથી પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ તેના સાથે શારીરિક અડપલા કરીને સંબંધ બાંધતો હતો. આ ગંભીર આક્ષેપોને પગલે બાબરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે અને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવે છે. અને આ કેસની ગંભીરતા જોઈને મહિલા પીએસઆઈની નિમણૂક પણ કરવામાં આવે છે અને તેઓ દ્વારા સમગ્ર મામલાની તપાસ ચલાવી રહ્યા છે અને આરોપીને પકડવા માટે તાત્કાલિક કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. હજી તો આ ઘટના સામે આવી ત્યારબાદ તરત એક બીજી ઘટના પણ સામે આવી અને અમરેલી પોલીસમાં ફરજ બજાવતા અન્ય એક police constable સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. આ મામલે અમરેલી સીટી પોલીસ સ્ટેશનમાં પીડિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં ત્રીસ વર્ષની યુવતીએ અમરેલી પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી સામે ફરિયાદ નોંધાવી છે. યુવતી સોશિયલ મીડિયા થકી police constable મહેશ સોલંકી સાથે સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ વાતચીત શરૂ થઈ હતી અને ત્યારબાદ જબરજસ્તી શરીર સંબંધ બાંધવામાં આવે છે અને પછી police constable લગ્ન કરવાની લાલચ આપે છે. જો કે ત્યારબાદ તેણે અન્ય યુવતી સાથે સગાઈ કરી લીધી અને આ મામલે યુવતીએ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા police constable મહેશ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. આમ એક જ દિવસમાં અમરેલી પોલીસના બે police constable સામે ફરિયાદ નોંધાઈ છે. police constable રવિરાજસિંહ ચૌહાણ સામે અપહરણ, દુષ્કર્મ અને પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને મહેશ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટના પોલીસ તંત્ર માટે શરમજનક છે અને ખાખી પર વિશ્વાસ ધરાવતા નાગરિકોમાં નિરાશા ફેલાવી રહી છે. આ સાથે જ પોલીસ તંત્રમાં શિસ્ત અને નૈતિકતાના પ્રશ્નો પર હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.